આજરોજ અમે રાજકોટ મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આનંદનગરના ત્રણે ત્રણ એસોસિએશનો જે પણ જર્જરિત મકાન હોય એને રિપેર કરવાની તૈયારી દર્શાવે છે, પરંતુ એ રિપેર કરવા માટે પૂરતો સમય આપવામાં આવે એવું અમારા દ્વારા કહેવાય છે. સાથે સાથે જે મકાન જર્જરિત હોય એમને જ નોટિસ આપવામાં આવે, બાકીના મકાનોને નોટિસ ન આપવામાં આવે જો જર્જરિત ન હોય તો. એની જગ્યાએ ઓથોરિટીએ બધાને આગમટે નોટિસ આપી દીધી છે. આ વસ્તુ દૂર કરી જર્જરિત મકાનો સ્પેસિફાઈ કાઢવામાં આવે, એના સક્ષમ અધિકારીઓ આવે અને એ જણાવે કે આ મકાનો જર્જરિત છે, એને અમે રિપેર કરીશું, એના માટેનો સમય આપે. સાથે સાથે જે એસેન્શિયલ સર્વિસ છે એ ફરીથી ચાલુ રહેવી જોઈએ, કારણ કે એસેન્શિયલ સર્વિસ છે એ કોઈની પણ દૂર કરવી એ સુપ્રીમ કોર્ટના ચુકાદાની વિરુદ્ધ છે. આ તંત્રએ સુપ્રીમ કોર્ટના ચુકાદાની પણ ઉપર જઈ અને આ કામગીરી કરી છે. તો અમારી માંગણી એ જ છે કે અમને પૂરતો સમય આપવામાં આવે, સાથે જે જર્જરિત મકાન હોય એ જ રિપેર કરવાનું કહેવામાં આવે.